લ્યો, આ નાની હતી ને ત્યારથી આ કામ છે તારું. જરાક અમથું કંઈક પરેશાન ન થાય ને ત્યાં તો આંખમાં પાણી આવી જાય. નાની હતી ને ત્યારે આમ પડે આટલો ઘસરકો આવે જરાક તોય રોતી તું. હવે અત્યારે શું છે, તું મને મળવા આવી છે ને તો રે ને હસી ખુશીને. આ તો દાળ ઢોકળી બનાવી છે, તને બહુ ભાવે ને?
બધું ભાવે પણ બા, ઘરે ખાવાનું ઉતરતું જ નહીં ને મારે તો. મારું તો જીવવાનું હરામ કરી નાખ્યું છે ઘરમાં.
કા માંદી છે? કા એવું તે હું થયું?
આ ઓલી મારી દેરાણી કેવું પટર પટર કરે મારી સામે.
હા તો કેમ તને ભગવાને જીભ નથી દીધી? આ નાની હતી ત્યારે બાજુવાળા હારે ઝઘડીને આવતી તો મારે કહેવાય ન જવું પડતું, મજાની એની હારે બાંધીને આવી જતી. તો હવે હું વાંધો આવ્યો?
બા, એ નાની હતી ત્યારે તમને ખબર તો છે કે હું મોટી થઈ પછી મને ક્યાં હું સામે બોલી શકું છું? મને એટલું બોલતા નથી આવડતું બા.
હા, બહુ સારું. પહેલાં તું નાની હતી ત્યારે તું ઝઘડવા જતી, હવે તારા ઘરે એક નાની આવી છે તારી દેરાણી, તો એની સામે તું બોલી ન થકતી. કેમ થયું હું?
બા જો, ઘરમાં કામ નથી કરવા લાગતી, બોલો મને. અને હું એમ કહું કે આજકાલની પરણીને આવી છે હજી, અને મારી દેરાણી છે, નાની છે મારથી, તો મારું બે શબ્દો સંભળાય કે નહીં બા? હવે હું જ્યારે લગ્ન કરીને ગઈ ત્યારે મારા હાહુ મને જેમ કે એમ નથી કરતી હું.
હમ.
તો પછી હું એવું નથી કહેતી બા, પણ મારું થોડુંક તો માન રાખવું પડે ને. મારું તો માન સન્માન જ નથી ઘરમાં કંઈ.
તો આમે છે ને ઘરમાં જ્યારે નવી નવી વહુ આવે ને ત્યારે એ પોતાનો પગ પેસારો કરવા માંડે અને બોલવાય માંડે. એને એમ કે હું આ બોલું ને આ લોકો બધાય મારા કબજામાં થઈ જાય. પણ તારે કહેવાય એને કે એ બોલતી બોલતી નહીં હો, હું તારી જેઠાણી છું, એમ કહેવાય નહીં તારાથી?
કીધું બા, પણ મને તો લાગે છે ને એ બધાને મુઠ્ઠીમાં કરવા માંગે છે. એને એવું છે કે આ બધાને ઘરમાં મુઠ્ઠીમાં કરી લે, હું કેવું ને એમ જ બધા ચાલે.
ના, એમ ચાલવા જ નહીં દેવાનું.
હા.
એ સવારથી ઉઠે એટલે એક પછી એક કામ એને સોંપતા જવાનું, કરે કેમ નહીં? અને જીબડો હલાવે ને તો કહી દેવાનું, એ તારો જીબડો વશમાં રાખ, કામ કર, મોઢું હલાવ્યા કરતાં હાથ હલાવ, એમ કહી દેવાય.
બા, કેટલું બોલે છે. તમે હો ને મારી જગ્યાએ તો ખબર નહીં તમે તો હું કરો એને. કેટલું બોલે છે મારી સામે. એક શબ્દો મારો એક બોલ પડવા નથી દેતી. સામે ને સામે એક એક બોલું ને તરત જવાબ આપી દે બા, મને વળતો જવાબ આપે છે.
પણ આ બે કાન કેમ આપ્યા છે ભગવાને? અહીંયાથી અવાજ આવે ને તો અહીંયાથી કાઢી નાખવાનું.
એટલે મારે સાંભળીને કાઢ નાખવાનું બા?
તઈ હા, એમ જ કરાય ને.
તો પછી એ બોલેનું મારે શું કરવું?
કાંઈ નહીં કરવાનું, એ જ તો કહું છું. એ બોલ બોલ કર્યા કરે, તારે કામ સોંપીને વયા જવાનું.
બરાબર. એટલે કેવા એમ માંગો છો કે મારે નફ્ફટ બની જવાનું?
તો એ નહીં બને ને તો આ તો તને રોવડાવ્યા જ કરશે. પછી છેલ્લે છે ને હું મરીશ ને તો મારા માટે આંસુ નહીં રહે આંખમાં.
સાચી વાત. ના બા, આવું બોલો માં હો તમે. મારે તમે જ તો છો, મારે કોને કેમ કેવું આ બધું પછી?
તો પછી રડીને ન રહેવાય, જરાક છે ને આમ રેવાય કે એની ઉપર તું જોર જમાવી શકે. અને સાંભળ, એ કદાચ તારું ન સાંભળતી હોય ને, બે ચાર વાર પ્રેમથી, બે ચાર વાર ગુસ્સાથી, બે ચાર વાર જબરજસ્તીથી કામ કરાવવાનું, અને પછી એ ન કરે ને તોય મારી પાસે એક રસ્તો છે.
બરાબર બરાબર, મતલબ કે રડીને નહીં પણ લડીને રહેવાનું.
હા, જો આટલી બધી ખબર પડે છે તો પછી હું કામ અહીંયા આવીને રોજ તું મારી આમે, એ નથી ખબર પડતી.
સાચી આવે બા.
અને સાંભળ સાંભળ, આમે ન રહી ને હજી એક રસ્તો બતાવું તને.
બોલો.
એને એમ કહેવાય કે હું જ્યારે અહીંયા પરણીને આવીને ત્યારે મારા બાપાના ઘરેથી ઘણાય દાગીના આવ્યા હતા, પણ આ તારા લગ્ન થયા ને તો આ લોકો પાસે સોનું હતું જ નહીં, એટલે મારા બાપાના દાગીના ચડાવ્યા છે ને તને, તો તારા લગ્ન થયા છે ને તું અહીંયા આવી છે. એટલે હું જેમ કહું ને એમ જ કરજે, જરાય મારી સામે નહીં થતી ને દાદાગીરી એ નહીં કરતી.
લો, આ સારું કીધું હો બા. હવે જો એને કેવી નીચી પાડું છું.
તો આવો વિચાર પહેલાં નો આવ્યો? હું કહું ત્યારે જ આવે?
મારામાં ક્યાં લાંબી છે બા.
એ તો હું ક્યારની કહું છું તને, છે જ નહીં કે કેમ નાનાને વશમાં કરવાના ને એ અક્કલ જ નથી તારામાં.
એટલે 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 જ તો તમારી પાસે આવું છું બા, કે તમે મને કંઈક કહો તો મને ખબર પડે આ ઘરમાં મારે કેમ કરીને રહેવું ને કેમ આ લોકોની આ મારી માથે પડીને રહી છે આ લોકો. તો મારે કંઈક તો મતલબ કે મારે કંઈક તો કહેવું પડે ને બા. આ તમે કીધું ને તો હવે જો હું કેવી એને લઉં છું.
એનો અર્થ એમ કે મારે ભૂંડું થવાનું કા, તારી તો આ ચાલે જ નહીં. એના કરતા
બા તમે ક્યાંથી ભૂંડા થાવ બા?
એમ નહીં કે આ તારી માએ ચડાવી હશે એમ.
ના રે ના, એમને શું ખબર પડે તમે શું કીધું ને ચડાવેલું થોડું કહેવાય બા. તમે જ મને સારું જ કીધું ને, દીકરી છું તમારી, તમને લાગે એટલે તમે મને કેવું છો. બાકી બીજું એ થોડું મને આ ગામના છે, ગામના લોકોને હું પડેલી હોય એની.
એ વાત સાચી, પણ હાલ જો ચા તો થઈ ગઈ ના, હાલ આપણે ચા બનાવીએ અને થેપલાય બનાવ્યા છે, તો આપણે બેવ જણા આજે થેપલા ને ચા ખાઈ.
હે એ બા, તમારા હાથના થેપલા ખરેખર કહું ને હું મને તો તાંય બહુ યાદ આવે, મારથી બનતા જ નહીં ને.
<laughs> ઈ અને પછી બપોરે દાળ ઢોકળી ખાઈને શાંતિથી ઘરે જાજે, હું ઉતાવળ કરતી જ નહીં.
સારું, પણ જો બા હવે પેલીને ગેન કેવો સબક શીખવાડું હું બી.
બસ.
નેહા, રીતિકા, બેન આજ સમજાઈ દેવીશ. છોકરા બહુ કહેશ ને તમે સમજાવતા નથી.
હા મમ્મી.
હું થયું બેયને? આમ મોઢા કા ચડાવો છો બે એકાબીજાથી?
મમ્મી, મારું મોઢું તો સારું જ છે, હું કોઈનાથી મોઢું નથી ચડાવતી, પણ આ તમારા મોટા વહુને કહો, એનું હોય મોઢું રોજ ચડેલું.
મારું મોઢું તો બહુ જ સારું છે, તારા કરતાં વધારે.
હારું હારું, હવે જો મારી વાત સાંભળો. હા, અશોક અને સાગર બે મને ખીજાણા તમારા બેયના લીધે. હું કામ?
મારા લીધે નહીં, આના લીધે ખીજાણા હશે.
ઓહો હો, રહેવા જ દો. હા, તમે તો આના લીધે ખીજાણા હશે. મારું મોઢું નહીં ખોલાવ તમે.
ના ના, ખોલ ખોલ, બોલ, તારે જે બોલવું હોય ને આજ તો બોલી જ દે, બાકી ના રાખીશ.
જુઓ,
જોયું, આ તમારી સામે બોલવામાં બાકી નથી રાખતી. તમે વિચાર કરો મારી સામે કેટલું બોલતી હશે.
અરે હજી તો હું કંઈ બોલી જ નથી. જુઓ, આ ખોટું ખોટું બોલે છે બસ. એવી રીતે છે ને અશોકભાઈને ચડાવ્યું હશે એટલે એ તમે બોલ્યા હશે.
કહેતી હતી ને મોઢું ના ખોલાવડાવશો. ખોલ ખોલ મોઢું, અમે હું સાંભળું આજ તો, અને તમે સાંભળી લો મમ્મી, એમ કહું છું તો.
હા, પણ શાંતિ રાખો મને તો.
અને હા, હું નથી ચડાવતી, તું જઈને ચડાવે છે. આ છાની માની રૂમમાં લઈ જાય ને ખબર નહીં કાનમાં શું ઘુસુર ફુસુર કરતી હતી.
આ જે પોતે કરતા હોય ને એવું લાગતું હોય કે બીજા બધા બી એવું જ કરતા હોય, પણ હું એવું નથી કરતી. હું તમારા જેવી નથી.
બધી ખબર પડે છે, આ ઘરમાં જ રહું છું હું.
અરે બસ હવે, પણ શાંતિ રાખો ની હવે, મને કાંઈક બોલવા તો દ્યો.
શું મમ્મી, પણ તમે આને કહો ને, હું મોટી છું ઘરમાં, આ મોટી તરીકે મારું કંઈ તો માન સન્માન હોય ને, મારું તો માન સન્માન જ નથી રાખતી આ કંઈ.
હા, પણ
અરે જો જો જો, કેવા કેવા ખોટા ખોટા નાટક કરે છે આ, ખબર નહીં ક્યાંથી.
મને તો જેઠાણી જેવો માન જ નથી મમ્મી, આ ઘરમાં એમ થાય.
હા બોલો, તમે એમનું જ ધ્યાન રાખો. આમ મોટી વહુ છે ને, તમારી સાથે પહેલેથી રહ્યા છે, એટલે મારી તો કઈ તમે સાઈડ લેવાના નથી.
શાંતિ રાખ ને ભાઈ બાપા, હવે
આવા ખોટા ખોટા નાટક તમે અશોકભાઈ સામે બી કરતા હશો એટલે જ એ તમને બોલ્યા હશે.
શાંતિ રાખ.
લો મમ્મી, મને ખોટી ગઈ છે, હું ખોટી ગઈ છે હજી તો.
પણ નેહા, તું કંઈક રોવાનું બંધ કર, મને બોલવા દ્યો બે.
રોતા નથી, એક એક આંસુ દેખાય છે તમને આંખમાં, ખોટું ખોટું નાટક કરે છે.
બોલો બોલો, બે બાંધો, ભીસા પકડીને બાંધો બે ભીસા પકડ.
દેખાય નહીં એટલે અંદરથી રડું છું, અંદરથી.
મને બોલવા દેશો હવે?
તમે શું કામ રડો છો પણ?
તો હું કરું? હા, અશોક ને સાગર બે આવ્યા હતા અને મને ખીજાતા હતા. આ તમે બે જણિયું ઘરમાં હું કામ ઝઘડો કરો છો?
જુઓ મમ્મી, હું કંઈ ઝઘડો નથી કરતી. આ ઘરનું આખું કામ હું એકલી કરું છું. આ ભાભી જો, કપડાં હું ધોઉં, હંજવારી પોતા હું કરું, ખાલી નાસ્તો બનાવવાનું કહું એમાંય કામ નથી કરતા. એમાંય મને એમ કહે છે કે તું જાતે બનાવી લે, તને આવડે તો છે જ.
નેહા.
બોલો, મારે શું કરવું?
ના ના, કરી લે કરી લે, તારા પૂરા વખાણ કરી લે કે તું આ ઘરમાં તો તું જ એકલી સંભાળે છે. પેલું મેં કીધું ને એમ કે આ ગાડા નીચે પેલું બળદિયું ચાલે, અરે ગાડા નીચે કૂતરું ચાલે, તો એને તો એમ જ ને કે આખો ભાર હું જ ઉઠાવું છું, એવી રીતની વાત કરે છે. હું તો જ્યારે ઘરમાં કંઈ કરતી જ નથી.
હા તો નથી જ કરતા એટલે જ કહું છું. તમે નહોતું કીધું મને કે નાસ્તો તું જાતે બનાવી લેજે? પૂછો, તમે જ પૂછો.
હા બટા.
મમ્મી, મેં એમ કીધું કે આ લોટ ખાલી બાંધી દે, બાકી બીજું બધું કામ તો મેં કરી જ નાખ્યું હતું.
હા,
પણ એટલામાં એને ના પાડી દીધી, હું નહીં કરું, લો તમારે થાય તો કરજો. બોલો, આવો જવાબ આપ્યો મને એને.
આ
પહેલા મમ્મી એમને કીધું, પછી મેં કીધું. અને તમે બી જો એમની હામી હા, અને તમે પણ એમની હામાં હા મળાવો છો.
આ તો મળાવે જ ને, મમ્મીને ખબર છે કે હું સાચી છું.
મને તો
આ પહેલી પરણીને હું આવી હતી, મમ્મી મને સારી રીતે ઓળખે છે.
હા, એટલે જ આ પહેલા પરણીને તમે આવ્યા હતા ને એટલે તમે મારી વાત નથી સાંભળતા. હું નાની છું ને એટલે મારી વાત થોડી કોઈ સાંભળે.
તને એ સારી રીતે ઓળખે છે ને એટલા માટે, બીજું કઈ નહીં.
ને હા, હું કરવા આવડા સવડા શબ્દો બોલો છો? અને જો રીતે કે મને એવું કાંઈ નથી, તું નાની કે મોટી, મને તો બે હરખા છો તમે, બરાબર? બે વહુને મેં હરખી ગણું છું. એટલે તમને બેયને કહ્યું, આ ઝઘડા જે કામમાંથી થાય છે ને, તો આપણે આજથી કામ વેચી લઈએ, બરાબર?
હા, મને કોઈ વાંધો નથી.
હા હા, વાંધો નહીં.
વાંધો? બરાબર?
કપડાં એ ધોશે હું સૂકવી દઈશ, વાસણ એ ઘસે હું ગોઠવી દઈશ.
નહીં નહીં નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં,
જુઓ જુઓ, બસ એવું જ છે એમનું, દર વખતે મારી સાથે એવું જ કરે છે, એટલે મેં તમને કીધું.
એવું નહીં. એ તો ઘસવાવાળી વાસણ ને કપડાં ઘસ્યા કરે ને તમે તો ડાયરેક્ટ આમથી આમ મૂક્યા કરો, એવું થોડું હાલે બેટા.
કામ વેચવાનું કીધું મમ્મી, કામ વેચી લીધું.
હા, તો હું વેચી દઉં ને,
તો મમ્મીએ કીધું ને વેચવાનું, તમને નથી કીધું.
હું વેચી દઈશ કામ તમારું. તો તમારે કપડાં ધોવાના, તમારે વાસણ ટકવાના, જે કપડાં ધોવે એને સંકેલવાના અને સુકવવાના, તમારે વાસણ ચડાવવાના લૂસીને, બરાબર છે? એ કામ તમારું. હવે કચરા પોતા તમારે કરવાના અને બીજી બધી નાની મોટી સાફ સફાઈ હોય ને એ તમારે કરવાની, જેમ કે ફર્નિચર બધું ઝાપટવાનું, બધી વસ્તુ હરખી મૂકવાની, બરાબર છે? અને બીજી વાત રહી રસોઈની, તો દાળ ભાત અને શાક એક જણને બનાવવાનું ને રોટલી એક જણને બનાવવાની.
એ હું બનાવી દઈશ, દાળ ભાત શાક, રોટલી તારે બનાવવાની.
હા
ના, મારે રોટલી નથી કરવી, હું દાળ ભાત શાક કરી લઈશ.
જોયું મમ્મી, જોયું જોયું, ફટાક દઈને ના પાડી દીધી એણે.
અરે પણ મને મારા હાથની રોટલી તમને ક્યાં ભાવે છે? તમને ભાભીના હાથની રોટલી ભાવે છે એમ એટલે કહું છું તમારા માટે.
હા, તું મસ્ત બનાવે, પતલી પતલી મસ્ત રોટલી બનાવે, એટલે તું રોટલી બનાવજે, દાળ ભાત શાક તું સંભારો બનાવી દેવો.
હા, હું દાળ ભાત કરી લઈશ, શાક તમે કરી લેજો.
શાક વેચાઈ ગયું? હા, એટલે બધો વેચાઈ ગયો ને કામ, હવે કોઈ ઝઘડો નહીં થાય. ઓકે, હાલો, હવે વસ્તુ જે કાંઈ પણ લેવી હોય ને મને કહેજો, બરાબર? જાઓ
હા, તમે શાક રોટલી કરી લેજો, હું દાળ ભાત કરી લઈશ.
હા, ખુશ થઈને થઈ લે મનમાં.
જાઓ, કામ પતાવો.
જાઓ જાઓ, કામ પતાવો.
તું જાને.
હા સારું, હું જ જાઉં છું, તમે નહીં જાતા.
હા તો હું જાઉં છું.
જો જે વેલા નવરા થાય ને એને મારે બહાર આવવાનું, જાઓ.
એવું?
હા,
સારું ચાલો, તો
હા, હું કામ પતાવી લઉં. હા,
હું વાસણ ઘસી નાખું, દાળ ભાત મૂકી દઈશ, રોટલી બનાવી દેજે હો.
એટલે હવાર દીના નહીં મૂકી દેતા, બપોર ટાટા થઈ જાય. જાઓ જલ્દી જાઓ.
હા ચાલો ફટાફટ.
હું દાળ ભાત.
હું અને આ સાંભળ, આ એક વાત તો ભૂલાય જ ગઈ મારથી.
શું હવે શું છે?
આ મારા ઘરેણા છે ને ઉતાર લાય.
મારા ઘરેણા એટલે
એટલે મારા એટલે મારા
શું? મારા એટલે મારા? આ તો લગ્ન વખતે મને આપ્યા હતા મમ્મીજીએ.
મમ્મીજી આપ્યા હતા તને, પણ એ તારા નથી અને મમ્મીજીનાય નથી. ખાલી આ મંગળસૂત્ર પહેર્યું છે ને એ જ તારું છે ને, એમણે આપ્યું છે.
એટલે?
બાકી આ બધા ઘરેણા છે ને મારા છે.
ઓહો, રહેવા જ દો. હા તમે. હા બસ, મને આજ સુધી એટલું હતું કે તમને ખાલી તમારું ખાલી સ્વભાવ છે કચકચ કરવાનો, પણ હવે હા તમે એટલા બધા લાલચુ છો એ તો મને આજે ખબર પડી. મારા ઘરેણા ઉપર નજર છે હવે તમારી.
લે,
વાહ.
તારા ઘરેણા પર નજર નથી, મારા ઘરેણા તે પહેર્યા છે, મારા ઘરેણા પર તારી નજર છે. એમ કે ને તારી દાનત નથી આપવાની.
અરે દાનત એટલે શું? મારા ઘરેણા હું તમને શું કામ આપું? આ ખોટા ખોટા નાટક રહેવા જ દો તમે. મારા ઘરેણા છે.
આ ખબર છે તને? ના ખબર હોય ને તો કહી દઉં. આ જ્યારે તારા લગ્ન થયા ને ત્યારે આ ઘરેણા અહીંયાથી નથી ચડાયા, આ મારા પિયરથી જે લઈ હતી ને ઠેલાઓ ભરી ભરીને ઘરેણા એ આપ્યા હતા આ લોકોએ. તારે તો છે ને મારો આભાર માનવો જોઈએ.
આભાર માનવો જોઈએ એટલે? અરે, તમે એમ કહેવા માંગો છો કે સાગર ને આ મારા સાસુ સસરા, આ બધા લોકોએ મારેથી ખોટું બોલ્યું છે?
હા, ખોટું બોલ્યું છે. એહસાન ફરામોશ છે તું તો.
અરે, એહસાન ફરામોશ શું? મને ખબર જ નથી કઈ, તો એહસાન ફરામોશની તો વાત જ ક્યાં આવી? અને હજી મને ખબર જ છે, તમે છે ને સાવ ખોટા છો.
લે,
હા, હું છે ને સાગરને જ પૂછીશ.
વાંધો નહીં, પૂછી લેજે, બરાબર? અને જ્યારે સાચું ખબર પડશે ત્યારે આવજે નાક રગડતી મારી આગળ ઈ કરતી.
હું કોઈ દિવસ નથી આવવાની તમારી પાસે, તમે આવશો મારી પાસે એટલી તો મને ખબર જ છે. જોઈ લેજો તમે પણ.
હું શું કામ આવું?
મારી સાથે કઈ મગજમારી તમે નહીં કરો.
મારે શું તારું કામ?
અને મારા ઘરેણાની વાત રહી તો હું તમને કંઈ નથી આપવાની, એક ફૂટી કોડી નથી આપવાની.
જેટલા ચડાયા છે ને એ મોકલી દેજે. હું મારા રૂમમાં જાઉં છું, મને આવી ને પોટલી બાંધીને જેટલા ઘરેણા છે ને પાછી આપી જજે. હું કંઈ જાણું નહીં, આ તને કહી દીધું. અને તારે ઘરમાં જેને કેવું હોય ને કહી દેજે.
હા, સારું, તો હું સાગરને જ પૂછીશ. સાગર!
હી સાગર.
ખોટાડી સાવ. હા, મારા જ ઘરેણા છે. સાગર! હા, એક તો ખબર નહીં ક્યાં છે, કોઈ દિવસ મારું સાંભળતા જ નથી.
હમ.
અરે
આવી ગયો. તે બોલાવ્યો, હું આવી ગયો.
ના, તરત નો આવ્યા.
અરે પણ માણસને ચાલવા જેટલી તો સમય લાગે ને. મારી પાસે એરોપ્લેન નહોતું, નથી મારામાં એવી કોઈ તાકાત કે હું આમ આમ સુપરમેનની જેમ ઉડી શકું.
આ છે ને, આ છે ને, આમ બોલાય કે હા આવું છું તો મને ખબર પડે કે તમને સંભળાઈ ગયું.
ગળું. અરે મારે તને સરપ્રાઈઝ આપવી હોય કે આમ અચાનક તારી પાસે આવીશ.
વાહ, તમે છે ને આ મજાક મસ્તી નહીં કરો મારી સાથે, હું અત્યારે બહુ સિરિયસ છું.
ઓકે, શું સિરિયસમાં આપણે શું કરવાનું છે?
સિરિયસમાં એ કરવાનું છે, પહેલાં તો મને તમે એમ કહો કે તમે મારાથી ખોટું બોલ્યા ને? આ લગન તમે ખોટું બોલીને કર્યા.
જો, આ મંગળસૂત્ર મારા નામનું છે. આજે સિંદૂર નથી પૂર્યું, પણ એ પૂરે છે એ પણ મારા નામનું છે. અરે તે મારી સાથે લગ્ન કર્યા છે, અગ્નિની સાક્ષીએ લગ્ન કર્યા છે, તો એમાં હું શું કામ તારી સાથે કંઈ ખોટું બોલું? મારે લગ્ન કરવા જ હતા એટલે લગ્ન કર્યા. કઈ વાતનું હું ખોટું બોલ્યો?
આ મંગળસૂત્ર તમારા નામનું છે, પણ કોનું છે?
હમ. હા, તારું.
મારું છે.
હા,
આ બંગડીઓ તમારા નામની છે, પણ કોની છે?
તારી.
મારી છે.
હા,
ક્યાંથી આવી?
આપણા ઘરમાંથી.
ઘરમાંથી એટલે
એટલે તું કહેવા શું માંગે છે? મને કઈ
કોની છે આ બંગડીઓ? હવે સાચું બોલી દો. હા, આ લગ્ન તો તમે ખોટું બોલીને કર્યા છે, અને હવે તો સાચું બોલો, આ કોની છે બંગડીઓ, કોની છે? અને મને લગ્નમાં જે નેકલેસ ને બધું સેટ આપ્યું હતું સોનાનું, એ બધું કોનું છે?
હમ. અરે તારું જ છે, બીજે કોનું હોય?
ક્યાંથી આવ્યું?
પૈસા દીધા, સોનીની દુકાનેથી બનાવ્યું અને તને આપી દીધું.
ખોટું બોલો છો, ખોટું બોલો છો.
ખોટું
કોનું છે? ક્યાંથી લાવ્યા?
ક્યાંથી લાવ્યા બધા ઘરેણા?
હા, કહું છું, બધું જ કહું છું. હા, બધા જ ઘરેણા ભાભીના છે.
હે ભગવાન, મારી ફૂટી કિસ્મત! અને હું એકદમ કોન્ફિડન્સથી કહેતી હતી કે તમે ખોટું બોલો છો, મારો સાગર કોઈ દિવસ ખોટું નહીં બોલી શકે, અને તમે આ લગ્ન ખોટું બોલીને કર્યા છે.
અરે પણ
આ બધા ઘરેણા ભાભીના છે. શું કામ એવું કર્યું?
અરે પણ તને ઘરેણાથી મતલબ છે કે તારા પતિથી મતલબ છે? તો મને પ્રેમ કરે છે કે મારા મતલબ ઘરેણાને?
હું ઘરેણાને પ્રેમ નથી કરતી એટલે જ કહું છું કે ખોટું શું કામ બોલ્યું? અરે કહી દેવું હતું ને કે નથી અમારી પાસે પૈસા, નથી અમારી પાસે ઘરેણા, નથી કરી શકતા, એ બધું ચાલતે.
અરે અરે પણ મને થોડી ખબર હતી, મારા પરિવારને નહોતી ખબર કે કદાચ આવું કહેશું અને તમે લોકો માની જશો. અમને ડર હોય ને યાર, સૌથી વધારે મને ડર હતો કે કદાચ મેં એવું કીધું અને તું નો માની અને આપણા લગ્ન ના થયા તો.
તમારા લીધે, તમારા બધાના લીધે આજે મારે એટલું બધું સાંભળવું પડ્યું,
કેટલું સાંભળવું પડ્યું?
બહુ બધું. આ તમારા ભાભી કઈ ઓછા છે? એટલી મોટી વાત થાય ને એ મને સંભળાવે ને એવું બની શકે? મારે આ ઘરમાં રહેવું જ નથી, બસ ફિક્સ થઈ ગયું છે. હું તમને એક મહિનો આપું છું, વધારેમાં વધારે હું એક મહિનો રહીશ, પછી તમે જોઈ લો તમારે શું કરવું છે. જો આ ઘરમાંથી આપણે નોખા નથી થયા તો હું મારા પિયર જતી રહીશ.
હમ. હા, ના ના, મારે આવું ના કરાય ને.
બસ બસ, થઈ ગયું ફિક્સ. એક મહિનો છે તમારી પાસે, જે કરવું હોય કરો. હું જાઉં છું.
હા હા, જબરી બાઈ છે હો.